નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે, નજીક આવી ગઈ છે. ધોરણ 5ની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેની સારામાં સારી તૈયારી કરવા માટે થઈ અને આપણે આજે મોસ્ટ imp પ્રશ્નપત્ર તમારા બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલું છે અને તૈયાર કરેલું આ પ્રશ્નપત્ર છે. અને આ મોસ્ટ imp પ્રશ્નપત્ર છે કારણ કે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના પ્રશ્નપત્રોમાંથી મોસ્ટ imp પ્રશ્નો વીણી વીણીને આપણે અહીંયા મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય આ ધોરણ 5ના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર છે તેનો અવશ્ય અભ્યાસ કરી લેવો અને તે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 5 પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024, વિષય ગણિત, તારીખ છે 23/10/2024, વાર છે બુધવાર અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય છે 11થી 1નો. પ્રથમ સત્રાંત પરીક્ષા dhoran 5 વિષય ગણિત. એમાં છે પ્રશ્નપત્ર પ્રશ્ન નંબર 1, અ માંગ્યા મુજબ લખો, જેના કુલ 2 માર્ક છે. અહીંયા આપણને સંખ્યા આપેલી છે અને કહ્યું છે કે એને શબ્દમાં લખો. તો આ સંખ્યાને આપણે શબ્દમાં લખી શકીએ 6,92,503. બીજી સંખ્યા આપેલી છે અને એમાં કહ્યું છે કે 2ની સ્થાન કિંમત લખો. તો 2 જે છે તે હજારના સ્થાન ઉપર છે, તો 2ની સ્થાન કિંમત થશે 2000. બ નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપ્યું છે કે એક કુટુંબમાં દરરોજ અંદાજે 900 લીટર પાણી વપરાય છે, તો એક અઠવાડિયાનું કેટલા લીટર પાણી વપરાય? એક અઠવાડિયામાં 7 દિવસ હોય તો એક દિવસ બરાબર 900 લીટર, તો 7 દિવસ બરાબર કેટલા? એટલે 7 ગુણ્યા 900ના છેદમાં 1, એટલે કે જવાબ આવશે 6300. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ imp પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે, જ્યાં તમે દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જવાના છે. એટલે સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો પરીક્ષા લેવા માટે પણ અને સોલ્યુશન કરવા માટે પણ, કારણ કે અહીંયા તમને પ્રશ્નપત્ર અને સોલ્યુશન બંને મળી જવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે એ તમારી એકમ કસોટીઓ, તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સ્વઅધ્યયન પોથીની અંદરથી જે મોસ્ટ imp પ્રશ્નો છે તે વીણી વીણીને લીધેલા છે, એટલે તમારી પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્ન મૂકેલા છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષાના જે આ પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો, તેની તૈયારી કરી લેવી અને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. વોટ્સઅપ પર તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવવી હોય, સોલ્યુશનની પીડીએફ મેળવવી હોય કે અસાઇનમેન્ટ જોઈતું હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજો સવાલ, હસમુખભાઈ દિવસના 700 રૂપિયા બચત કરે છે, તો એક માસના અંતે કેટલી બચત થશે? તો એક માસના 30 દિવસ, તો એક દિવસની અંદર કુલ, એક માસની અંદર કુલ 30 દિવસ હોય. હવે એક દિવસના એ 700 રૂપિયા કમાય છે, તો 30 દિવસના કેટલા કમાય? તો 30 ગુણ્યા 700, એટલે જવાબ આવશે રૂપિયા 21,000. ત્રીજો દાખલો, એક કાર 8 કલાકમાં 520 કિલોમીટર અંતર કાપે છે, તો તેની સરેરાશ ઝડપ કેટલી હશે? તો અંતર જે છે એ 520 કિલોમીટરનું કાપે છે અને સમય લે છે 8 કલાક. તો સરેરાશ ઝડપ શોધવા માટે આપણે અંતરના છેદમાં સમય એટલે કે 520ના છેદમાં 8 લખવું પડશે. છેદ ઉડાડીએ, 65 ગુણ્યા 8, 8 8 ઉડી જશે, તો જવાબ આવશે 65 કિલોમીટર પ્રતિ કલાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઘડિયાળનું ચિત્ર દોરી માંગ્યા મુજબ કરો, જેના કુલ 4 માર્ક છે. પહેલું, 3 કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો અને બે કાંટા વચ્ચે બનતા ખૂણાનો પ્રકાર જણાવો. તો તમે જોઈ શકો છો કે 3 વગાડવો હોય તો નાનો કાંટો 3 ઉપર ને મોટો 12 ઉપર, ને બંને કાંટા વચ્ચે બનેલ ખૂણો 90 અંશનો છે અને તે કાટખૂણો કહેવાય. ત્યાર પછી બીજી ઘડિયાળ, 8 કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો. 8 વગાડવા હોય તો નાનો કાંટો 8 ઉપર ને મોટો કાંટો 12 ઉપર, અને અહીંયા તમે જોશો કે ખૂણો જે છે લગભગ 240 અંશનો બનશે, એટલે કે ગુરુકોણ કહેવાય. ત્યાર પછી બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, એન મૂળાક્ષરમાં કુલ ખાલી જગ્યા ખૂણા છે, તો જવાબ આવશે 2. કે મૂળાક્ષરમાં કાટખૂણાથી મોટા ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે, તો 3. એચ મૂળાક્ષરમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે, તો 4. અહીંયા આપણને ત્રિકોણ કાટખૂણો આપેલો છે. આકૃતિમાં કાટખૂણાથી નાના ખૂણાની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે 2. પ્રશ્ન નંબર 3, આલેખ પર દર્શાવેલ આકૃતિ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા આકૃતિ એ, બી અને સી આપણને આપેલી છે, બરાબર? એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્નો. આપેલો સવાલ, આકૃતિ એની પરિમિતિ કેટલા સેન્ટીમીટર થાય? તો જવાબ આવશે આકૃતિ એની પરિમિતિ 20 સેન્ટીમીટર થાય. બીજું, આકૃતિ બીનું ક્ષેત્રફળ ચોરસ સેન્ટીમીટર છે, તો આકૃતિ બીનું 20 ચોરસ સેન્ટીમીટર છે, એટલે કે એનું ક્ષેત્રફળ. ત્રીજું, આકૃતિ એ અને બી પૈકી કઈ આકૃતિની પરિમિતિ વધુ છે? તો આકૃતિ એ પૈકી, એ અને બી પૈકી જે બીની પરિમિતિ સૌથી, એટલે કે એ આકૃતિ એની પરિમિતિ વધારે છે એવું આપણે કહી શકીએ. અહીંયા પૈકી નહીં આવે, આકૃતિ એની પરિમિતિ વધારે છે. ચોથું, આકૃતિ એ, બી અને સી પૈકી કઈ આકૃતિ સૌથી ઓછી જગ્યા રોકે છે? તો આકૃતિ સી જે છે તે સૌથી ઓછી જગ્યા રોકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, આકૃતિમાં છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તે લખો, જેના કુલ 2 માર્ક છે. તો અહીંયા છાંયાંકિત ભાગ 1 છે અને કુલ 3 ભાગ છે, એટલે 1ના છેદમાં 3. અહીંયા છાંયાંકિત ભાગ 5 છે અને કુલ 16 ભાગ છે, એટલે કે 5ના છેદમાં 16. બ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. તો એમાં પહેલું, 3ના છેદમાં 5 ભાગ દર્શાવતી છાંયાંકિત આકૃતિ દોરો. તો અહીંયા કુલ 5 ભાગ દર્શાવ્યા છે, એમાં 3 ભાગમાં આપણે રંગ પૂરી દઈએ તો આ થઈ ગઈ આપણી 3ના છેદમાં 5 ભાગ દર્શાવતી છાંયાંકિત આકૃતિ. ત્યાર પછી બીજું આપણે જોઈએ, બીજો દાખલો, બરાબર? બીજો દાખલો ખરેખર અહીંયા આપ્યો છે. જુઓ, 1 કિલોગ્રામ ચોખાનો ભાવ 30 રૂપિયા હોય તો 1ના છેદમાં 2 કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલા થાય? તો 1 કિલોગ્રામ ચોખાનો ભાવ બરાબર 30 રૂપિયા, તો 1ના છેદમાં 2 કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો? તો 30 ગુણ્યા 1ના છેદમાં 2 એટલે 15 દુ 30, 2 2 ઉડી જશે, તો જવાબ આવશે 15 રૂપિયા. ચાલો, ત્યાર પછી ત્રીજો દાખલો, 1ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યાના છેદમાં 12 બરાબર 5ના છેદમાં ખાલી જગ્યા. તો 1ના છેદમાં 3 ગુણ્યા 4ના છેદમાં 4, એટલે કે બંનેનો ગુણાકાર 4 સાથે કરીએ તો 4ના છેદમાં 12 થશે, એટલે અહીંયા છેદમાં 12 તો છે એટલે અંશમાં આવશે અહીંયા 4. 1ના છેદમાં 3 ગુણ્યા 5ના છેદમાં 5, બરાબર, એટલે કે 1ના છેદમાં 3નો ગુણાકાર હવે 5ના છેદમાં 5 સાથે કરીએ તો 5ના છેદમાં 15, તો અંશમાં તો 5 છે, તો અહીંયા છેદમાં આપણને જવાબ મળી જશે 15, એટલે અહીંયા જવાબ આવશે આપણો આ 4ના છેદમાં 12 અને અહીંયા જે જવાબ છે તે આવશે આપણો 5ના છેદમાં 15. ત્યાર પછી ચોથું, 600 રૂપિયાનો 1ના છેદમાં 3 ભાગ એટલે કેટલા રૂપિયા થાય? તો 600 રૂપિયાનો 1ના છેદમાં 3 ભાગ એટલે 600 ગુણ્યા 1ના છેદમાં 3, એટલે 600 ઉપર છેકો મારીને 200 ગુણ્યા 3, તો 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે 200. તો 600 રૂપિયાનો 1ના છેદમાં 3 ભાગ એટલે 200 રૂપિયા થાય. પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ આપો. ચાલો અહીંયા દર્પણ આકાર પૂરો કરવાનો છે, તો આ પ્રમાણે થશે. અહીંયા આ રીતે આકાર પૂર્ણ થશે. અહીંયા વચ્ચેથી તૂટક રેખા આ રીતે દોરશું અને અહીંયા જે છે તે ઊભી દોરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. અવયવ વૃક્ષ પૂર્ણ કરવાનું છે. 24ના બે ભાગ પડશે 6 ગુણ્યા 4, 4ના ભાગ પડશે 3 ગુણ્યા 2 અને 4ના પડશે 2 ગુણ્યા 2. ત્યાર પછી બીજું, 12 અને 15ના સામાન્ય અવયવ લખો. તો 12 અને 15ના સામાન્ય અવયવ 1 અને 3 છે. પછી છે પ્રશ્ન નંબર 7, પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક્સ આપેલા છે. બરાબર, એમાં આ ઉપરની તરફ છે, સાઈડમાં છે, નીચે છે, તો આ પાછું આવશે ડાબી તરફ. એ છે, પછી બી અને સી નથી, ડી છે, ઈ અને એફ નથી, જી છે, એચ અને આઈ નથી, જે. ઉપરની તરફ, જમણી તરફ, નીચેની તરફ, ડાબી તરફ, 5, 10, 15 અને 20, આ રીતે આપણે અહીંયા લખી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના ધોરણ 5ના એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના મોસ્ટ imp પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના બધા જ વિષયના મોસ્ટ imp પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 છે તેના મોસ્ટ imp પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. દરેક વાલીઓએ, વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.